ડાકોરમાં રહેતા હો અથવા તો ડાકોર જઈ રહ્યા હો તો ચેતી જજો, બ્રિજ પર લોખંડની પટ્ટીમાં કરંટ લાગે છે. Story report by Tapan Patel.
યાત્રાધામ ડાકોરમાં જે નવો બ્રિજ 69 કરોડના ખર્ચે જે બનેલો છે, જે તમે જોઈ રહ્યા છો, 2 દિવસ પહેલાં અહીંયાથી અંબાજી આવતા સંઘ જે તરસાલી મુકામેથી જતો હતો તે માણસ, તે વ્યક્તિને હરેશભાઈ નામનાને કરંટ લાગ્યો હતો, જેના લીધે તેને ડાકોર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેની સારવાર દરમિયાન રજા આપવાની. તંત્રની ઘોર બેદરકારી તમને હું બતાવી રહ્યો છું મા ન્યૂઝના, કે જે છેલ્લા 6 મહિનાથી બ્રિજ બન્યો છે, બ્રિજની લાઇટો પણ ચોરાઈ ગઈ છે, ચાલ પોલની લાઇટો પણ નથી, તમે જોઈ રહ્યા છો. હવે તંત્રને જાગવાનો સમય આવી ગયો છે. નહીં જાગે તો આ બ્રિજની દુર્દશા આવશે. બ્રિજમાં પોપડા પડવાનું હાલ બી ચાલુ છે. સરકાર જાગે, જે બ્રિજ કોન્ટ્રાક્ટર છે તેની ઉપર લગામ લગાવે, નહીં તો જનતાના જ પૈસા આમાં જઈ રહ્યા છે અને જવાના છે.
નામ છે પંચાલ વસંતભાઈ છગનભાઈ.
છે.
પદયાત્રીને મેઇન ચોકડી ઉપર સાહેબ બરોડાનો સંઘ આવતો હતો, એની ભાઈ આ વચ્ચેના સાંધામાંથી જે કરંટ ઉઠ્યો છે એ કરંટ એ ભાઈને લાગેલો હતો અને સીધા સિવિલમાં દાખલ કરેલા હતા. અને લાઇટોનું કામ બિલકુલ, આ લાઇટોના થાંભલામાંથી મેઇન લાઇટો લોકો કાઢી ગયા છે. હવે લાઇટોનું રોશની આવે એવું કંઈક કરો અને આ કરંટ લાગતા બંધ કરો, કારણ કે આવી રીતે તો ચાલતી પબ્લિક પદયાત્રિક છે, અંબાજીના સંઘ ચાલતા જાય છે.